સુરતમાં આપઘાતની વધુ એક ઘટનાથી ચકચાર મચી છે. ખટોદરામાં 20 વર્ષીય યુવતીએ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો. સાસરિયા પક્ષના ત્રાસથી આપઘાત કર્યો હોવાનો આરોપ છે. 7 મહિના પહેલા જ મનોજ ખોરશે નામના વ્યક્તિ સાથે યુવતીના લગ્ન થયા હતા. સાક્ષી રોકડ નામની યુવતીએ આપઘાત કરી લેતા ચકચાર મચી છે. ખટોદરા પોલીસે એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. તમારી ટીવી સ્ક્રીન પર તસવીરમાં જે યુવતીને તમે જોઈ રહ્યા છો, 20 વર્ષની આ યુવતીએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું છે. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા ધ્રુવ પાસેથી. ધ્રુવ, 20 વર્ષીય યુવતી કે જેણે આપઘાત કરી લીધો છે, આપઘાત પાછળ કયા કયા કારણો જવાબદાર હોઈ શકે, શું માહિતી સામે આવી, કાર્યવાહી શું છે?
બિલકુલ, સુરત શહેરના ખટોદરા વિસ્તારની આ ઘટના છે, જ્યાં ખટોદરા વિસ્તારમાં પ્રેમ લગ્નનો એક કરુણ અંજામ આવ્યો હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. 20 વર્ષની જે યુવતી હતી, સાક્ષી રોકડે નામની જે યુવતી, તેને ઘરે ઘરે જ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. 8 મહિના પહેલા જ તેના આ પ્રેમ લગ્ન થયા હતા અને આ પ્રેમ લગ્ન બાદ તેને તેના સાસરિયા પક્ષ, તેના પતિ તેને જે છે તે ત્રાસ આપતો હોવાની તેની ફરિયાદ, તેના પરિવારની ફરિયાદ હતી. મનોજ ખોખરે કરીને જે તેનો પતિ જે છે તે અને તેના સાસરી પક્ષ જે છે યુવતીના, તે તેની પર જે છે તે ખોટી રીતે હેરાન પરેશાન કરતા હતા. આજે યુવતી જે છે તે એસસી એટલે કે એસસી માંથી આવતી હોવાથી અને તેની પર ખોટી રીતે આરોપો લગાવવામાં આવ્યા હતા, ત્રાસ આપવામાં આવતો હોવાના આરોપો લગાવવામાં આવ્યા છે, જેને લઈને હાલ તો ખટોદરા પોલીસે આ સમગ્ર મામલે એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ પણ દાખલ કરી છે અને હાલ યુવતીનું ફોરેન્સિક પીએમ કરાવાઈ રહ્યું છે. પોલીસ યુવતીના પીએમ બાદ વધુ તપાસ હાથ ધરશે, પરંતુ હાલ એટ્રોસિટીનો ગુનો નોંધીને પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
જી ધ્રુવ, માહિતી બદલ આભાર.